પાદરામાં ઝંડા બજારમાં પૌરાણિક વાઘેશ્વરી માતાજીના મંદિરને જીર્ણોદ્ધારના નવ વર્ષ પૂર્ણ થઈ દસમા વર્ષમાં પ્રવેશ થતાં આનંદના ગરબાનું આયોજન. પાદરાના ઝંડા બજાર વિસ્તારમાં આવેલો શ્રી માળી સોની સમાજના કુળદેવી શ્રી વાઘેશ્વરી માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે, જે પૌરાણિક મંદિરને જીર્ણોદ્ધાર કરી આજે નવ વર્ષ પૂર્ણ થતાં મંદિર પરિષદમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ગોરિયાદ તેમજ વડોદરાના આનંદ ગરબા મંડળ દ્વારા માતાજીના આનંદ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ વેશભૂષા ધારણ કરી ભજન ગરબાની રમઝટ જમાવી હતી. આ સમયે સમગ્ર પાદરા શ્રી માળી સોની સમાજના આગેવાનો સહિતના પરિવારો ખાસ હાજર રહીને વાઘેશ્વરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
આજરોજ ઝંડા બજાર પાદરા ખાતે આવેલ વાઘેશ્વરી મંદિર, જે સોની સમાજ સીમાડીનું પૌરાણિક મંદિર છે, જે નવું બનેલું, એને આજે નવ વર્ષ પૂરા થઈ અને દસમા વર્ષમાં પ્રવેશ કરેલો છે. એનો ધામધૂમથી પાટોત્સવ ઉજવેલો અને એમાં બધા ભાવિક ભક્તોએ ભાગ ભજવેલો. તેમજ વડોદરા અને ગોરિયાદ ગામના આનંદના ગરબાનો પ્રોગ્રામ રાખેલો અને બધા સોની સમાજ હળીમળી અને એકત્રિત થઈ અને આ જે સમગ્ર જે આપણે પ્રોગ્રામ હતો એને ભવ્ય બનાવ્યો અને બધા માતાજી એમને બધાને આશીર્વાદ આપે અને આવો ને આવા પ્રોગ્રામ કાયમ માટે કરતા રહે એવી અપેક્ષા છે. જય શ્રી વાઘેશ્વરી માતા કી જય.